આજનો વિડીયો ભાઈ મોડો આવ્યો એના માટે દિલથી સોરી કે હું કરવા મોડો આવ્યો એ તમને છેલ્લે ખબર પડી જ જાય કે હું કરવા મોડો વિડીયો આવ્યો છે. હેલો મિત્રો, તો સ્વાગત છે આપણું નવા એક વિડીયો હારે. આજે તારીખ 27/1/2027 નથી, 2024 છે, બરાબર? ઘર ભેગી નહીં અત્યારમાં બફેલો કઈ ભેજા મારી નહીં કરતી હે.
ગજબ બેઇજ્જતી હે.
ચાલો ભાઈ, આપણે પેલા ગાય ગાય નીકળીએ દુકાને. આપણે થઈ ગયા નાઈ ધોઈને રેડી, બરાબર? હવે કોઈને લાગે હું નાયો એમ?
નહીં.
નથી લાગતું ને? મને નથી લાગતું હું નાયો એમ. આમાં જો ઢીંગુબેન દારૂનું અત્યારે મસાજ હાલે. અત્યારમાં પોરમાં ભાઈ દારૂની મસાજ હાલે. ઢીંગુબેનને એક તો થોડોક પીવરાવ્યો આપણે સ્વાદ અનુસાર.
आइए, मेरी खोपड़ी में कितना टेंशन है तेरे को मालूम क्या?
બરાબર, હું પેલા પૈસા લઈ લઉં પછી તમને ભલે મળું. હવે આપણે પૈસા પૈસા લઈ લીધા, હવે સીધા નીકળીએ દુકાને. આપણે ગુડ મોર્નિંગ કહી દીધું, નથી કીધું ને? ચાલો કહી દઈએ. ના ગુડ મોર્નિંગ, ના ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ. હવે નીકળીએ આપણે દુકાને.
ગાડી સ્ટાર્ટ કર.
દુકાને જતા હતા, ભગવાન ભોળાનાથનું મંદિર આવી ગયું. ભગવાન ભોળાનાથનું મંદિર આવી ગયું, દર્શન કર્યા વગર જવાય નહીં. હાલો તમે ગયા ગયા કોમેન્ટમાં કરી નાખો હર હર મહાદેવ. તો આપણે ભાઈ ફાઇનલી આવી ગયા દુકાને. દુકાને આવી વિડીયો અપલોડ કરી નાખ્યો. આવું નવરા થઈ ગયા, નવરા થઈ ગયા તો આપણે માતાજીને પગે લાગી લીધા હતા ભાઈ. માતાજીને પગે આપણે પહેલાં જ લાગીએ, પછી તમને બધાને મળું. ત્યાં સુધી હું મળતો નથી તમને કોઈને.
ચલ જૂઠા.
હવે એમ કોઈ બોલતા નહીં, ખોટું બોલમાં ભાઈ, ખોટું બોલમાં એવું કોઈ બોલતા નહીં ને ભાઈ, કમેન્ટ કરતા નહીં. હા, મજા નહીં આવે. શરદી થઈ ગયા, ભાણી બેન દારૂનો ખરડ કર્યો તો આપણે શું લાગે છે, ખરડથી કામ થઈ જાય?
નહીં.
નહીં થઈ ને? આપણે પીવાનો થતોય નથી. આપણે પીવું ને બાપા એક ભેગીના પાડી દે.
जलवा है हमारा।
એ કાંઈ નહીં, ચાલો ઘડીક વાર મોબાઈલમાં મથી લો હજી શું છે શું નહીં, નવું જોઈએ નવું જૂનું શું છે, પછી તમને આગળ મળી નાસ્તાના ટાઈમે, બરાબર? ભાઈ કામમાં ને કામમાં વાગી ગયા 12:30. નાસ્તો કરવાનો ટાઈમ જ ન મળ્યો. વિડીયો તમારે આગળ જોયો ને, બરાબર? એ ભાઈ નાસ્તો કરવાનો ટાઈમ જ ન મળ્યો. અત્યારે હાલો એક ઢેફલીને બટકું ખાઈ લઈએ આપણે. આ ઢેફલીમાં હું મિસ્ટેક કરી નાખી કંઈ ખબર નથી પડતી, મારી દીકરી કડક થઈ ગઈ. તો કાંઈ નહીં, ચાલો અમારી બાપા આવે એટલે અમે ઘરે પ્રસ્થાન કરીએ, બધાને હેરાન કરવા.
अभी मजा आएगा ना भिड़ो।
તો ભાઈ આપણે આવી ગયા ઘેર. ઘેર આવી જો અમારે મજાની પેલી ડૂબુ ડૂબિયા વાળી આવી. કરતો મજાની પેલી ડૂગી ડુગિયા વાળી આવી. ડોહીમાં બોલો, ભેહું બેન બોલો, ભેહ બફેલો બોલતો બેટા. મજાની પેલી ડુગી ડુગિયા વાળી.
ઇંગ્લિશમાં બહેને બફેલો કહેવાય.
प्यारी समझ गई।
જોયું ને ભાઈ, કેવડા બોટકા ભરે, ના કેમ બધી ભાડ્યું જ ન હોય. અમારા આ એક બેનને શાંતિ છે, સવારમાં પીધા પછી કેવું છે બટા, ઉતરી ગયો કે? હે ઓલો ઉતરી ગયો એમાંથી જોજો આગળ પકડી લે એટલે મૂકશે એની દીકરી. હવે જોવો આગળ, હવે નહીં મૂકે. હા, મેળ આવી ગયો આજે. આ માનીતી હાટું કડલા લાયો,
મારી હાટુ કઈ ન લાયો,
તું સાની મુનીની બેહી જા.
મફતિયે રોયે માયા,
ચાલો ભાઈ, હું ખાઈ લઉં. એક મિનિટ જોવો ખેલ.
મફતિયે
બોલ તો, બોલ તો પાછું.
મફતિયે રોયે ઘૂંઘળું દીધું.
જોયું ને ભાઈ, અમારા ઘરમાં એકથી એક સળિયાતા માણસો બધા પડ્યા.
આ કેટલી ઊંચી થાય છે
એને જોવો મોબાઈલમાં જ જોવું, ક્યાં હું એને નજર બગાડી.
તો આ રે બકા.
કાંઈ નહીં, ચાલો ભાઈ હું હાથ ધોઈ નાખું, ભાઈ જમી લઈએ આપણે. જમવામાં આપણે ફણગાવેલા શું છે આને?
મગમઠ.
મગ ને મઠ. અક્કલ વગરની ગધેડી.
अबे साले।
અરે ગધેડી નામ સારું ન લાગે, અક્કલ વગરની ભેં. જો તો વીઆઈપી દીકરી. હું ખાઈ લઉં હવે. તો ફાઇનલી મિત્રો આપણે 3:30 વાગે પહોંચી ગયા દુકાને. તો તમે એમ કહેતા ડોફા 3:30 વાગે દુકાને આવ્યો હોય ટિફિન લઈને. ના ભાઈ ના, આપણે શું જરીક ખરીદી કરવાની હતી બેનને કપડાની ને એની, એટલે બધાને વારા ફરતી વારા મૂકવામાં હતો, એટલે 3:30 થઈ ગયા. બાકી દુકાન તો હું ક્યારનો આવી ગયો હતો, દુકાન તો સમજી લો ને 2 વાગ્યાનો આવી ગયો હતો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કાંઈ નહીં, ચાલો ભાઈ હું ઘડીક આરામ કરું. અત્યારે મારી દીકરી નાકમાંથી આ ધાર થઈ છે.
ना मानू तो बहता पानी।
બસ અત્યારે એવું છે, માનો તો ગંગા, બાકી બેહતા પાણી. તો હાલો હું ઘડીક હવે આરામથી આરામ કરી લઉં, પછી તમને હેરાન કરવા ટાણે મળી લે.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
હા ભાઈ, તમે 100%ની વાત કીધી. અજીબ જાનવર છે. હા, પાણીપુરી જોઈને તો કેમ કંઈ ભાળ્યું જ ન હોય, આવા દે આવા દે એમ જ કર્યા કરે. બોલો કાંઈ નહીં, આજનો દી ખાઈ લેવા જો, પછી આપણે ધ્યાન રાખીશું, નકર બે કાનફળી માર લે હું. તો ભાઈ બધાને આપણે ઘેર ભેગા કરી દીધા. આજે આપણે માથું દુખે છે બરાબર, શરદી થઈ ગઈ છે ખતરનાક વાળી. એટલે આજે હવે બીજું તમને કાંઈ નહીં બતાવો, સીધો તમને હું ઘરે જઈને જ મળી. ભાઈ મારી મા મને દવાખાને લઈ ગઈ ને, પછી ત્યાં ઊંધું કરી નાખ્યું એણે. બીમાર હું હતો, ચેકઅપ એ પોતે કરાવતી હતી. બોલો કાંઈ નહીં, હાલો હવે હું ઘરે ઘરે ચેકઅપ કરાવીને દવા લઈ લઉં, પછી પોગી જાય સીધા ઘરે. તો આપણે દવા લઈને આવી ગયા બરાબર. ઊભા રહ્યો હું પેલા હે ને માં નહોતો મેં ગંગા માં હું કાઢ લઉં. આ રૂમાલને જો આજ વજન કર્યું હોય ને ભાઈ, મિનિમમ 200 ગ્રામ વજન નીકળે એટલું હું ગેરંટી આપું.
નીસુ હતો.
નાકોડું મારું લાલ સોળ જેવું પોપટ જેવું થઈ ગયું છે. હું પેલા ઘડીક દવા બવા પી લઉં, તો ઘડીક પાછું સૂઈ જાઉં, પછી નિરાંતે જમીએ આપણે. તો હાલો ભાઈ આપણે હવે જમી લઈએ. અત્યારે અમે વાગી ગયા હવાના હું સાંજના 10, 10:30 વાગી ગયા. હું બોલે કાંઈ કાંઈ ચાને ભાખરી છે આજે, કાંઈ કે જમી લઉં, કોઈ દવા પીને સૂઈ જાઉં. હું જમીને વિડીયો આજ પૂરો કરી દઉં છું. જો વિડીયો નાનો બન્યો મોટો બન્યો ખબર નથી મને, એટલે 19-20 થયું હોય તો અકાવી લેજો.